ઉકાતરસાડીયા યુનિવર્સિટી ખાતે રમતી આવે ગીતનું લોન્ચિંગ લાઈવ કોન્સર્ટ વિદ્યાર્થીના આલમ વચ્ચે કરવામાં આવ્યું. Bardoli માલીબા કેમ્પસ ખાતે આગામી નવરાત્રિના તહેવારોને ધ્યાનમાં લઈ યુવા હૈયાઓને હિલોળે ચડાવવા યુવા કલાકારો મુકેશ ચૌધરી અને રાજ પરમાર દ્વારા લાઈવ કોન્સર્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઉકાતરસાડીયા યુનિવર્સિટીના ડાયરેક્ટર દિનેશ શાહ, યશવી ફાઉન્ડેશનના ડાયરેક્ટર પરેશભાઈ ખંડેલવાલ, મ્યુઝિક ક્લબના ચેરમેન ઝકી શેખ દ્વારા સહયોગ આપવામાં આવ્યો હતો અને એન્કર તરીકે ગરિમા કક્કરે સહાયક આપી હતી, જ્યાં યુવા વિદ્યાર્થીઓએ હાથોહાથ લઈ કોન્સર્ટને ભવ્ય બનાવ્યો હતો. અને મુકેશ ચૌધરીનું રમતી આવે ગીત YouTube channel Mukesh Chaudhary music પર નિહાળી શકો છો. Bureau report, R M G news, Mahuva.